વર્ષો પહેલા બરોડા રેયોન કોર્પોરેશન નામે ધમધમતી કંપની વિસ્તારમાં મોટી નામના ધરાવતી હતી, પરંતુ ત્યારબાદ નાદારી જાહેર કરી તમામ કારીગરોને છૂટા કરી દીધા હતા, જેનો કેસ હાલ સુપ્રીમ કોર્ટમાં ચાલે છે. Baroda Rayon Corporation Employees Union કારીગરોના માટે સુપ્રીમ કોર્ટમાં લડત આપી રહ્યું છે, પરંતુ ગતરોજ મોહનભાઈ નામના માણસે સવારે જેસીબી મશીન બોલાવી બિલ્ડિંગો તોડવાનું જણાવી કામગીરી શરૂ કરવા જઈ રહ્યો હતો, ત્યારે સ્થાનિકોએ જેસીબી વાળાને આડે હાથે લઈ કોણે મોકલ્યા છે, કેમ મોકલ્યા છે જાણી ફરી રવાના કરી બબાલ મચાવી હતી. કંપનીના સંચાલકોની આડોડાઈ તો જુઓ કે વર્ષો સુધી કંપની માટે પસીનો પાડનાર કર્મચારીઓની વીજળી તેમને પોસાતી નથી અને નવા આવેલા મજૂરોની વીજળી પોસાય છે.
અમે બીઆરસી કોલોનીમાં રહીએ છીએ અને અમારે લગભગ 2008થી કંપની બંધ છે અને હાલની તારીખમાં અમે લાઇટ પાણી વગર રહીએ છીએ અને પાછળ ગેરકાયદેસર બધું કામ ચાલી રહેલું છે. અમે અહીંયા રહીએ છીએ અને રોજ સવારે ઉઠીને અમને અહીંયા હેરાનગતિ કરવા માટે લોકો આવે છે, જેસીબી લઈને તોડાવવા માટે આવે છે અને અમને કોઈ પણ રીતે હેરાનગતિ કરે છે સવારથી સાંજ સુધીમાં.
કોના તરફથી આવે છે અને કઈ રીતના તમને
કંપનીના માણસો અંદર જેણે પ્લોટ વેચેલા છે એ પ્લોટના માણસો અહીંયા આવે છે, કંપનીના માણસો અંદરના માણસો આવે છે અને જેને જેને જમીન વેચાણ કરેલ છે, પ્લોટિંગ કરેલી છે, એ લોકો આવે છે અને અમને લોકોને હેરાન કરે છે.
પ્લોટિંગ કિયા है वो लोग भी આવે છે.
કઈ રીતના હેરાનગતિ કરવામાં આવે,
જેસીબી લઈને તોડવા આવે છે, સાફ સફાઈ કરવા આવે છે અમારી જગ્યામાં અને અમને ડર ધમકી બતાવે છે આવીને. જેસીબી અમે આવી જ્યારે જેસીબી અંદર એન્ટર થયું, અમે લોકો રોક્યું તો કે તમે કોની પરમિશનથી આવ્યા?
શું કહેવામાં આવે?
તો એમણે અમને એવું કીધું કે અમારો પ્લોટ છે અને અમે લોકો અહીંયા ખોદકામ કરવા આવ્યા છીએ. અમે ના પાડી કે આ જગ્યામાં તમારે પરમિશન કોર્ટની મનાઈ છે અહીંયા, કારણ કે કોઈ પણ માણસે સ્ટે ઓર્ડર છે તો તમારે કોઈ પણ અહીંયા હાલની તારીખમાં આવવાનું નહીં. તે છતાં
ક્યારથી સ્ટે ઓર્ડર લાગ્યો હતો અહીંયા?
સ્ટે ઓર્ડર જ્યારથી અમારો કેસ ચાલે છે કંપનીનો ત્યારથી 2008થી ચાલુ છે અને એ સ્ટે છે તે ઉપરાંત પણ અહીં ગાડી રોજના રોજ કોઈના કોઈ નવા માણસો આવે છે અમને હેરાન કરવા માટે.
2008, 2008.
ભાઈ, આ સવારથી આ લોકો અહીંયા જેસીબી લઈને આ જે કોલોની તોડી નાખવાના એના માટે આવેલા. આ બેન લોકોએ અમને જણાવ્યું કે ભાઈ, અમે યુનિયનના મેમ્બર છીએ.
કારોબારી સભ્ય છે.
હવે એ લોકો એમ કહે કે પેલો કે ડ્રાઈવર કે અમને નથી ખબર, પેલો કે અમને નથી ખબર, પણ અમે જે વિડીયો ઉતાર્યો છે એમાં દામોદરનો ભાઈ જ છે.
હા, દામોદર ભાઈ.
આ જમીન કોની હતી અને કઈ રીતના તોડવામાં આવી રહ્યું છે?
આ જમીન બરોડા રેયોન કંપનીની છે, એના પર સ્ટે છે ટોટલી જમીન ઉપર કોઈ પણ જાતનું બાંધકામ નથી. અમારી પાસે સ્ટે ઓર્ડર છે, હાઈકોર્ટના છે, સુપ્રીમના છે, હમણાં પણ છે અમારી પાસે. એ અમે પોલીસ સ્ટેશનમાં આપવાના જ છે.
અમારે હજી સુધી હિસાબ લેવાનો બાકી છે.
અમારા પૂરા હિસાબ આપે. હમણાં સેલ કમિટીનું કામ તો ચાલી રહ્યું છે, એની પણ નથી રાહ જોતા. થોડા થોડા દિવસે આપવાનું આવે ત્યારે આવા કંઈક નાટક કાઢીને ઊભા રહી જાય.
તમે કઈ કંપનીમાં નોકરી કરતા અને કઈ રીતના તમને ફાળવવામાં આવ્યું હતા મકાન, કેટલા દિવસ?
અમે બરોડા રેયોનમાં જ નોકરી કરતા હતા અને અમે સ્ટાર્ટિંગથી 2008થી આ બધું કામ ચાલે છે.
हाँ, 2000, हाँ, 2008.
પોલીસ કોર્ટનું, હાઈકોર્ટનું કામ ચાલે છે, પોલીસ કેસ પણ આમાં ઘણીવાર થયા છે, છતાં આ રીતે કોઈને કોઈ કામ કરતો જ રહે છે પૈસાના જોર પર.
25 વર્ષથી અહીંયા રહીએ છીએ.
લોકોને ધમકીઓ આપે છે, અમને પણ ધમકી આપે છે.
हमारे लोग को कॉलोनी में आके धमकी આપે, लेकिन
હવે ટોટલી અમારી પાસે 3000 કામદારો છે.
बिहार सिटी में आया था वो बुलडोजर लेके।
और क्या करने आए थे आप?
काम करने।
क्या?
क्या काम करने आए थे आप?
इधर लेबर करने के लिए।
किसने बोला गया था आपको?
वो तो पार्टी वाला को तो नाम नहीं मालूम है, लेकिन वो साथ में लेकर मेरे को आए थे।
लेकिन मालिक कौन है? तुम बगैर बोले नाम ही नहीं मालिक का।
दामोदर का भाई था।
मालिक का नाम बताओ।
दामोदर का भाई था।
आपका जो जेसीबी लेके आए थे तो कौन थे आदमी और कितने थे आपके साथ?
नाम लो ना। कितने थे? पाँच।
पांच आदमी थे।
और क्या बोला गया था आपको?
मेरे को बोला गया था कि लेवल करो इसको, पूरा झाड़ निकाल दो या सब सफाई कर दो।
और आपको रोकने के लिए आए थे तो उनको क्या बोला गया था आपको?
वो रोकने के लिए आए थे तो वो भाई बोले कि तुम जाओ, जिसको बुला के लेके आने का लेकर आओ, तुम अपना काम चालू करो। तो मैं अपना काम चालू रखा था।
किसने आपको बोला था ऐसा?
वो पार्टी वाला।
नाम क्या है उसका, प्लाट मालिक का?
क्या नाम है पार्टी वाले का?
नाम वो बताए थे ना,
वो नाम बताओ ना तुम लोग, नाम तो पता है।
मोहन भाई।
मोहन भाई।
मोहन भाई थे।
ઉલ્લેખનીય છે કે બીઆરસી કંપની તેની જમીનનું તથા સ્થાયી મિલકતોનું વેચાણ કરી મજૂરો તથા કારીગરોની આતરડી ઠારે છે કે નહીં તે તો જોવું રહ્યું. Bureau report, Surat.